નમસ્કાર મિત્રો, આજે વાત કરવી છે કુંભલગઢ કિલ્લાની. કુંભલગઢ કિલ્લો ભારતના રાજસ્થાન રાજ્યમાં આવેલો એક ઐતિહાસિક કિલ્લો છે અને યુનેસ્કોની વિશ્વ ધરોહર સ્થળ તરીકે પણ ઓળખાય છે. અરવલ્લીની પર્વતમાળાઓની ટેકરીમાં સ્થિત આ કિલ્લાનું નિર્માણ 15મી સદીમાં થયું હતું અને મેવાડના રાણા કુંભા દ્વારા આ કિલ્લો બનાવવામાં આવ્યો છે. આજે મારે તમારે આ કિલ્લાની મુખ્ય પાંચ વિશેષતાઓ વિશે જાણ કરવી છે. જો વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ચાલો આપણે જોઈએ મુખ્ય વિશેષતાઓ. પહેલી વિશેષતા છે કે વિશ્વની બીજી સૌથી લાંબી દિવાલ આ કિલ્લામાં છે. કુંભલગઢ કિલ્લાની દિવાલ 36 કિલોમીટર લાંબી છે અને ચીન પછી આ મહાન દિવાલ બીજા નંબરે આવે છે. તેની સ્થાન અને રચનાની વાત કરીએ તો 1914 મીટર ની ફૂટ પર ઊંચાઈ આવેલો દુશ્મન દેશો માટેનો અભેદ્ય કિલ્લો છે અને તેમાં સાત મજબૂત દરવાજા છે, જેને પોલ કહેવાય છે, અને લગભગ 360 હિન્દુ અને જૈન મંદિરો છે. ઐતિહાસિક મહત્વની વાત કરીએ તો આ કિલ્લો મેવાડના રાજવંશનું મહત્વનું કેન્દ્ર માનવામાં આવતું હતું. મહારાણા પ્રતાપનો જન્મ પણ આ જ કિલ્લામાં થયો હતો. સ્થાપત્યની વાત કરીએ તો કિલ્લામાં બાદલ મહેલ, કુંભા મહેલ અને અનેક નાના મોટા બાંધકામો છે, જે રાજપૂત સ્થાપત્યની ઝાંખી આપે છે અને ઉપરના આજુબાજુના પર્વતો અને જંગલોનું મનોહર દ્રશ્ય દેખાય છે. આ કિલ્લો એટલો મજબૂત હતો કે તેને ક્યારેય સીધી લડાઈમાં જીતવામાં આવ્યો નથી. માત્ર એકવાર 1576માં મુઘલ સમ્રાટ અકબરે તેના સેનાપતિ માનસિંહ પ્રથમની મદદથી આ કિલ્લા પર કબજો કર્યો હતો, પણ તે યુદ્ધ દ્વારા નહીં, પાણીના સ્ત્રોતને ઝેરી બનાવી અને છેતરીને કિલ્લા પર કબજો કર્યો હતો. આજે કુંભલગઢ કિલ્લો પ્રવાસીઓ માટે મુખ્ય આકર્ષણ છે. તમારે પણ આ કિલ્લાની મુલાકાત લેવી હોય તો ઓક્ટોબરથી માર્ચ મહિનાનો જે ગાળો છે તેને શ્રેષ્ઠ માનવામાં આવે છે. એકવાર જરૂરથી મુલાકાત લેજો, તમને ખૂબ જ મજા આવશે. અને આવા જ અવનવા માહિતીસભર વિડીયો જોવા માટે All in One and Knowledge and Funને subscribe કરતા રહેજો.